નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Damdar news ને હું છું પ્રવીણ કુમાર. તો ક્યાંક ને ક્યાંક અત્યારે મોદી સાહેબને 240 નો આંકડો મળ્યો છે, એટલે લગભગ 32 એમપીની ઘટ, એટલે સ્પષ્ટ બહુમતી નથી મળી. સ્પષ્ટ બહુમતી મળે જે રીતે 2014માં 2019માં મળી હતી એ રીતની નથી મળી. એટલે તમને શું લાગે શૈલેષભાઈ કે મોદી સાહેબ જે એક હથ્થું શાસન ચલાવતા હતા અને પોતાનો જે સિક્કો ચલાવતા હતા, હવે આને તો ગઠબંધનમાં રહીને આ કઈ રીતે કામ કરશે, તમને શું લાગે?
એ નહીં ચાલે. જો 240 ભાજપ છે, બીજી 40 ગઠબંધનની છે.
ગઠબંધનના છે.
તે ગઠબંધનના 40 જે 10 વર્ષથી ચૂપચાપ બેઠા હતા એ હવે જાગશે, એ હવે જાગશે.
એ હવે બોલશે એવું લાગે છે? બરાબર, જાગશે
બરાબર. પહેલાં કહી દેવાતું હતું કે તમે બેસો, બેસી જતા.
એટલે બેસી જતા. હા, હવે આને કે તમે બેસો એવું થશે.
હવે એ વસ્તુ નહીં ચાલશે. હવે તમે એ હવે કેવું થશે કે સાહેબ અમને કયું પદ મળશે, કયું મંત્રાલય મળશે.
હા, એટલે ગઠબંધનના એમનું જે એનડીએ ગઠબંધન છે એમના નેતાઓ ઓફર કરશે કે ભાઈ અમને આ સારું પદ ને સારું કેબિનેટ મંત્રી આપો તો અમે.
હા હા, એ દેખીતું થવાનું જ છે. કારણ કે એક બીજી વસ્તુ, મોદી સાહેબની જે છબી છે, જે 4 એક ટાઈમે વારાણસીમાંથી જ્યારે જીત હતી 6.5 લાખની, આ વખતે સીધી 1.5 લાખ પર આવી, એટલે 4.5 લાખ વોટનો એમને ફટકો પડ્યો છે.
બરાબર. એમની સામે જે ઉમેદવાર ઊભો રહ્યો તો એને સારા એવા મળ્યા, એટલે કે બહુમાં ડિફરન્સ નથી જોવા મળ્યો.
હા, ડિફરન્સ એટલા માટે જ
એટલે ક્યાંક ને ક્યાંક મોદી સાહેબની જે છબી હતી એ થોડીક હવે લહેર રહી નથી એવું.
મોદી સાહેબની લહેર જેવું કંઈ રહ્યું નથી. એ લહેર આના પરથી તમને લાગે છે કે પતિ, એની સામે 5 લાખ ને 7 લાખ લીડ લઈને જીતવાળા નેતા પણ છે.
બરાબર, બીજા પણ કેન્ડિડેટ છે.
એટલે હવે મોદી સાહેબની લહેર કહી શકાશે નહીં.
બરાબર
પેલા લોકો એમ કહેશે કે અમારી પણ લહેર છે.
બરાબર. બાકી આમ તો મોદી સાહેબની આ ભાજપવાળા કહેતા હતા કે મોદી સાહેબ તો લગભગ 10 લાખની ઉપર જશે, પણ એવું બન્યું નહીં.
એ તો 400 પાર તો કીધું જ હતું ને, 5 લાખની લીડ કીધું હતું.
હા હા,
અમુક જગ્યાએ એવી હાલત થઈ કે જીતતા જીતતા ફાફા પડી ગયા.
જેમ તેમ જીત્યા છે.
હા, બરાબર.
બાકી
એટલે એ તો કહેવાનું તો બધું જ થાય, પણ જે હમણાં સરકાર ચલાવવાની વાત છે, સરકાર તો બનશે એમની જ સરકાર બનશે, પણ સરકાર ચલાવવા માટે જે રીતની તાકાત પહેલાં વાપરતા એ તાકાત નહીં, એ બધું બાંધછોડ જ કરવું પડશે.
બરાબર, એ બાંધછોડ કરવી પડશે મતલબ. બરાબર. હવે અત્યારે
કારણ કે હવે કેવું છે, ઇન્ડિયા ગઠબંધન સીટની નજીક જ છે, બંને તરફ મારીને બેઠા છે.
બરાબર છે,
જો વચ્ચે બેઠેલા ગઠબંધનના કાર્યકર્તા, ગઠબંધનના સંસદો જો આ બાજુ નજર કરે ને તો આ લોકો સીટ ગાદી લઈ લે, આ બાજુ નજર કરે તો આ લોકો ગાદી લઈ લે.
ગાદી લઈ લે.
એટલે આ રીતની હાલત છે.
બરાબર છે.
એટલે તમે તમારું
એટલે હવે આમાં મને એમ લાગે કે આ જે અમિતભાઈ શાહ છે અને આપણા જે વડાપ્રધાન હતા, હવે બનશે લગભગ, એ બે જે રીતે એમનું જે બિહેવિયર હતું ને એમનું જે કામ કરવાની જે સિસ્ટમ હતી, હવે એમાં કેટલોક એ લોકોએ બાંધછોડ કરવી પડશે.
આ વખતેની ચેન્જ થઈ જશે, બાંધછોડ કરવી પડશે. હવે અમિત શાહ ગૃહમંત્રી જ રહેશે એ પણ એક સવાલ છે,
હા, હું તમને એ જ કહેતો હતો કે અત્યારે કિંગ મેકર બે છે, ચંદ્રબાબુ નાયડુ અને આપણા નીતિશ કુમાર બિહારના.
બરાબર? હા, એ એટલે અમિત શાહ બી ગૃહમંત્રી રહેશે કે કેમ એ આવનાર દિવસમાં ખબર પડશે.
એક બહુ એમની છબી તો તમને ખબર જ.
એનડીએમાંથી, ઇન્ડિયા ગઠબંધનમાંથી નીતિશ કુમારને ઓફર આપવામાં આવી છે કે નાયબ વડાપ્રધાન.
બરાબર. અને કદાચ નો આપવામાં આવ્યું હોય તો એક એક ભાઈ મને બનાવો તો હું તમારો ભેગો રહ્યો, નહીં તો પછી હું મારો બીજો વિચાર કરી લઈએ એમ.
હા હા, એટલે ઇન્ડિયા ગઠબંધનમાં હવે કેવું, એનડીએમાં કેવું છે, ભાજપમાં નીતિશ કુમારને ઓફર આપવી પડશે એની સમકક્ષ.
એટલે હવે હા, એ ગમે તે કેબિનેટ મંત્રી માંગી શકે અથવા પછી
હા, કા પછી નીતિશ કુમાર એવા તો છે નથી કે મને કંઈ નહીં આપો તો ચાલશે, એવા તો છે નથી, બરાબર?
શાંતિથી બેસે રહે. આ એવા છે નહીં,
કારણ કે નીતિશ કુમારે
એ તકનો લાભ પૂરેપૂરો લે છે.
2024માં ઇન્ડિયા એલાયન્સ બનાવી, ચંદ્રાબાબુ નાયડુએ 2019માં ઇન્ડિયા ગઠબંધન બનાવેલું.
બનાવ્યું હતું, બનાવ્યું,
એટલે સૌથી પહેલા ભાજપની વિરુદ્ધ જોડ આ બે જ નેતા હતા.
બે
આ બે જ નેતાઓને મનમાં કંઈક ને કંઈક અંશે તો વડાપ્રધાન કે પછી કંઈ પણ બનવાની ઈચ્છા હતી, તો જ આ બે ગઠબંધન બનાવ્યા હતા. અને આજે બંને ગઠબંધનથી દૂર છે અને ભાજપમાં છે.
બનાવ્યું. હા,
અને આજે એ જ રાજકારણના બે કિંગ મેકર એક્કા અને બાદશાહ છે.
એટલે અત્યારે સિચ્યુએશન એવી છે કે આ બેઉ તકની રાહ જોઈને બેઠા છે.
હા, નીતિશ કુમારને દુનિયા ઓળખે છે, વર્લ્ડ રેકોર્ડ છે કે મુખ્યમંત્રીમાંથી મુખ્યમંત્રી બનવા માટે 7 વાર રિઝાઇન કર્યું અને 7 મુખ્યમંત્રી બન્યા.
જો ભાજપ સીધે સીધી તક આપે. હા,
એટલે હા હા, એ પાછી કાલે જાગી ગઈ.
અને એમની એક બહુ ઈચ્છા છે જૂની કે ક્યાંક ને ક્યાંક એને એકવાર તો વડાપ્રધાન બનવું હતું, પણ જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે ટર્મથી ચૂંટાય એટલે ક્યાંક ને ક્યાંક એમની જે ઈચ્છા હતી એના પર પાણી ફરી વળ્યું. પણ હાલના જે સમીકરણમાં હાલનો જે સમય બદલાયો છે.
પણ કાલે જે ઇન્ડિયા એલાયન્સ પરથી જે એમને ઓફર આપવામાં આવી ને, એમને જે કહેવામાં આવ્યું કે તમને નાયબ વડાપ્રધાન બનાવશે, એટલે વડાપ્રધાન તો નહીં પણ નાયબ વડાપ્રધાન, કારણ કે હવે પછી એમની ઉંમર થઈ છે, પછી ઉંમરનો તકાજો આવશે, એટલે આ છેલ્લી તક એમના માટે છે.
હા હા, એટલે હા, ઉંમર થશે, તકાજો આવશે, એટલે તકનો લાભ લઈ લેશે.
તકનો લાભ લેશે કે પછી જતો કરશે કે પછી 6 મહિના પછી કંઈક પાછો તકનો લાભ લેવા માટે ટ્રાય કરશે.
બરાબર છે. હા, એટલે કદાચ હાલમાં તો કાલે મોદી સાહેબે જે
કારણ કે એક બીજું સમીકરણ છે, 6 મહિના પછી મોદી સાહેબ 75 વર્ષના થાય છે, તો એની રાહ જોઈને બી બેઠા હોય કે કદાચ મને મળશે.
થવાના છે, હા, કદાચ એવું બની શકે કે 6 મહિના પૂરતા આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એની ઉંમર થાય, એનો જે રેશિયો છે એ પ્રમાણે એને આપી દઈએ 6 મહિના પછી, અને 6 મહિના પછી આપણે ઓફર કરશું કે ભાઈ જો અમારી આ ઓફર હોય તો અમે રહીએ, નહીં તો પછી અમારો બીજો વિકલ્પ તૈયાર છે.
હા હા હા, એટલે એ પણ, હા, નહીં તો અમે બાજુમાં જઈએ છીએ. હા, એટલે એ પણ થઈ શકે.
બરાબર, બરાબર છે. અને જે આપણે લગભગ કોરોના પછી તો સબસિડી જતી રહી રાંધણ ગેસ પર, સિલિન્ડર પર, અને લગભગ 1200ની પાર પહોંચાડી દીધો સિલિન્ડર.
હા,
અને જે આપણા સ્મૃતિબેન ઈરાની જે માથે યુપીએની સરકાર વચ્ચે માથે ગેસનો બુલો લઈને કદાચ 50-100 રૂપિયા વધતા તો બાટલો લઈને બી તમે માધ્યમ દ્વારા તમને જોયું હશે કે ગેસનો બુલો લઈને નીકળતા હતા કે ભાવ વધારો.
હમ, હા, એક વાત, એક આના પર જ વાતની એક વાત તમને કહું છું.
તો હવે
આ વખતે ચૂંટણીમાં એવા કોઈ મુદ્દા નહીં હતા કે અમે પાછલા 10 વર્ષમાં અમે ભારત દેશ માટે આટલું કર્યું છે, તો હવે આ 5 વર્ષમાં અમે બેરોજગારીમાં કામ કરીશું.
શિક્ષણમાં કામ કરીશું, મોંઘવારી ઉપર કામ કરીશું. એ મુદ્દા કોઈ જ ભાષણમાં કોઈ જ નેતા ભાજપના, બરાબર, ફક્ત રામ મંદિર, મુસ્લિમ, હિન્દુ તૃષ્ટિકરણ, બસ એ જ મુદ્દા હતા.
જોવા નથી મળે. આ બધે ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસલમાન છેલ્લે છેલ્લે જોવા મળ્યું ને રામ મંદિરનો મુદ્દો રહ્યો, બરાબર, હિન્દુ મુસલમાનના મુદ્દા રહ્યા, એ બધા મુદ્દા રહ્યા.
જો કદાચ ભાજપ એ મુદ્દો લાવતે કે જો અમે પાછલા વર્ષમાં દેશ માટે કામ કર્યું છે, મોટા મોટા મુદ્દાઓ સોલ્વ કર્યા છે, પણ આ 5 વર્ષ અમે ફક્ત ને ફક્ત મોંઘવારી, બેરોજગારી ઉપર કામ કરશું, તો એ 400 ને પાર નીકળી જશે.
હવે મારું એમ કહેવાનું કે અમેઠીથી શરૂઆત થઈ છે કે જે અમેઠી એટલે કે કોંગ્રેસના સમયમાં ત્યાંનો ગઢ ગણાતો હતો, ત્યાં સ્મૃતિબેન હાર્યા.
હા હા
એનું કારણ હશે કે કદાચ કોઈ મહિલાને મોંઘવારી, રાંધણ ગેસના ભાવ વધારે લાગ્યા હશે, કોઈ યુવાનોને બેરોજગારીના પ્રોબ્લેમ નડ્યા હશે, કોઈ અન્ય અન્ય બધા સમસ્યાઓ નડી હશે, એના હિસાબે ક્યાંક ને ક્યાંક સ્મૃતિબેન ઈરાની હારી ગયા.
હમ હમ
એટલે હવે તમને એવું લાગે કે ત્યાં અત્યારે હવે કોંગ્રેસનો ઉદય થઈ રહ્યો છે એવું લાગે છે આવનાર સમયના અંદર
શરૂઆત અમેઠી થઈ હતી કોંગ્રેસને બેક થવા માટેની, બરાબર?
પાછ બેક થવા માટે
તો શરૂઆત હવે ત્યાંથી જ પાછી થઈ છે.
ત્યાંથી જ થશે એવું લાગે છે?
શરૂઆતને અંત એક જ જગ્યાથી શરૂઆત.
ક્યાંક ને ક્યાંક જે પાછલા વર્ષોના કરતા અત્યારે લગભગ 2, 2.5, 3 ટકાની, 2.75 ટકાની આસપાસ મતદાન ઓછું રહ્યું.
હા, મતદાન ઓછું તો રહ્યું છે, ભાજપનો રેશિયો બી નીચે આવ્યો છે, ભાજપની જે સીટ છે એ પણ ઓછી થઈ ગઈ છે, એટલે એ ઇફેક્ટ થશે, પણ હજુ 5 વર્ષ લાગશે તો ખબર પડશે કે હજુ જાગૃત કેટલા થયા છે, કોણે કઈ બાબતે, કારણ કે આ વખતે બંને પાર્ટીને અધવચ્ચે લાવીને છોડી દીધા છે.
હા, એટલે ક્યાંક બરાબર વચ્ચે છે.
હા, વચ્ચે છે, બરાબર.
હા, અને મજાની તો વાત એવી છે કે હવે આમાં ગઠબંધન જે છે ઇન્ડિયા એલાયન્સ, એના અંદર તમે જોવો તો ઘણા બધા નેતાઓ છે કે એ ગઠબંધનની સરકારના અંદર પોલિટિક્સ કરી જાણ્યા છે અને સારી રીતે એ લોકોએ વર્ષો પણ પસાર કર્યા.
હા
પણ એની વિપરીત તમે જોવો કે નરેન્દ્ર મોદી જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે કોઈ દિવસ ગઠબંધન જોયું જ નથી. એ પોતાનો જ હુકમનો એકો હતો કે ભાઈ પોતે જે કહેતા એમણે.
હા, એટલે આ વખતે મોદી સાહેબે બી ગઠબંધનની સરકાર ચલાવવા માટે શીખવું પડશે.
હવે એ મોદી, હું તમને એ જ કહું છું કે હા, હું એક મિનિટ તમને રોકીશ.
મોદી સાહેબે શીખશે કે ગઠબંધનની સરકાર કેવી ચાલે.
હું તમને એ જ કહેતો હતો કે મોદી સાહેબે લગભગ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી વડાપ્રધાનની સફર કરી ત્યાં સુધી એને ગઠબંધન શું છે એ તો ખબર નથી. એનડીએ ગઠબંધન છે પણ એની સ્પષ્ટ બહુમતી હતી, તે પેલા તો ખાલી શોભાના ગાંઠિયા જેવા હતા બચારા, એટલે સાથે એનડીએ હતું પણ ચલાવતા હતા એ બધા.
હા,
હવે આજે જ્યારે 240 સીટ આવી છે એટલે હવે બીજા એનડીએના જે એમના સાથીદારો છે એમને તો કંઈક પૂછીને કરવું પડશે ને, કે કદાચ
એ 10 વર્ષ પછી જાગશે, જાગશે, હવે જાગશે.
કોઈ અદાણીનો નવો પ્રોજેક્ટ લાવવો છે તો એ પેલા બે જણાને પૂછવું પડે કે ભાઈ આપણે આ લાવવું છે, શું કરીએ?
હા,
અને એમાં કોઈ કહે ભાઈ આ નહીં આવે તો શું મોદી સાહેબ બેસી રહેશે?
એટલે એ જ વસ્તુ કે હવે ગઠબંધનની સરકાર ચલાવતા શીખવું પડશે અને એ ઢાંચામાં ઢળવું પડશે.
તમને શું લાગે? શીખવું પડશે, બરાબર. પણ મને એવું લાગે છે આજે શીખવામાં તો 6 મહિના લગભગ મોદી સાહેબના પૂરા થઈ જાય છે.
એ ઢાંચામાં ઢળી જ જવું પડશે.
બરાબર છે,
એ ઢાંચામાં તમે ઢળો નહીં તો તમને બાજુવાળા તૈયાર જ બેઠા છે.
તૈયાર બેઠા છે.
એટલે તમારે હા તો હા, ના તો ના, બરાબર છે તો બરાબર છે.
બરાબર છે. એટલે આવનાર સમય આપણા મોદી સાહેબ માટે થોડો કપરો રહે એવું લાગે છે મને.
શીખવું પડશે એમણે.
શીખવું પડશે, કેમ કે આવી કોઈ પ્રેક્ટિસ છે નહીં એમની પાસે.
હમ.
ગઠબંધનની સરકાર કેમ ચલાવી અને બધાને સાથે કેમ રાખવા. બરાબર, આ તો એક પરિવાર જેવું છે ગઠબંધન, કે કોઈ દીકરાને ઓછું થવું નહીં જોઈએ અને કોઈને ઓછું લાગવું નહીં જોઈએ.